ભાગવતમ સ્કંદ ત્રીજો, અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા 39. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શ્રીલા પ્રભુપાદ કી જય. નિમિત્તાની ચ તસ્યેહ પ્રોક્તાન્યનગસૂરિભિ સ્વતો જ્ઞાનમ કુતઃ પુંસામ ભક્તિર્વૈરાગ્યમેવ વા. શબ્દાર્થ: નિમિત્તાની જ્ઞાનના સાધન, ચ પણ, તસ્ય આવા જ્ઞાનના, ઈહ આ વિશ્વમાં, પ્રોક્તાની ઉલ્લેખાયેલા છે, અનગ નિષ્પાપ, સુરીભિ ભક્તોથી, સ્વતઃ આત્મનિર્ભર, જ્ઞાનમ જ્ઞાન, કુતઃ કેવું, પુંસામ જીવનું, ભક્તિ ભક્તિ, વૈરાગ્યમ વૈરાગ્ય, એવ જ વા પણ. અનુવાદ: ભગવાનના નિષ્કલંક ભક્તોએ આવા જ્ઞાનની પ્રાપ્તિના મૂળ સાધનોનો ઉલ્લેખ કર્યો છે. આવા ભક્તોની સહાય વિના વ્યક્તિને સેવા, ભક્તિ અને વૈરાગ્યનું જ્ઞાન શી રીતે મળી શકે? ભાવાર્થ: ઘણી અનુભવવિહીન વ્યક્તિઓ આધ્યાત્મિક ગુરુની સહાય વિના જ આત્મસાક્ષાત્કાર કરવાની સલાહ આપતી હોય છે. તેઓ આધ્યાત્મિક ગુરુની આવશ્યકતાને વખોડી કાઢે છે અને આધ્યાત્મિક ગુરુની અનાવશ્યકતાના સિદ્ધાંતનો પ્રચાર કરી પોતે જ ગુરુ બનવાનો પ્રયત્ન કરે છે. શ્રીમદ ભાગવતમ આ દ્રષ્ટિકોણનું સમર્થન નથી કરતું. મહાન દિવ્ય જ્ઞાની વ્યાસ ભગવાનને પણ આધ્યાત્મિક ગુરુની આવશ્યકતા પડી હતી અને તેમના આધ્યાત્મિક ગુરુ નારદજીના ઉપદેશ અનુસાર જ તેમણે આ ઉત્કૃષ્ટ ગ્રંથ શ્રીમદ ભાગવતમની રચના કરી હતી. ભગવાન કૃષ્ણ પોતે જ ભગવાન ચૈતન્ય રૂપે પ્રગટ થયા હતા અને તેમણે આધ્યાત્મિક ગુરુ સ્વીકાર્યા હતા. ભગવાન કૃષ્ણએ પણ જ્ઞાન પ્રાપ્તિ માટે આધ્યાત્મિક ગુરુ સાંદીપની મુનિને સ્વીકાર્યા હતા. વિશ્વના બધા જ આચાર્યો અને સંતોએ આધ્યાત્મિક ગુરુ સ્વીકાર્યા છે અને ઔપચારિક રીતે કહેવાની આવશ્યકતા ન હોય હોવા છતાં શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુને પણ કૃષ્ણ ભગવાનને આધ્યાત્મિક ગુરુ રૂપે સ્વીકાર્યા હતા. આ બધા ઉદાહરણોથી સ્પષ્ટ થાય છે કે આધ્યાત્મિક ગુરુના સ્વીકારવાની, આધ્યાત્મિક ગુરુના સ્વીકારની આવશ્યકતા અંગેનો કોઈ વિવાદ હોઈ શકે જ નહીં. એકમાત્ર શરત એ જ છે કે આધ્યાત્મિક ગુરુ અધિકૃત હોવા જોઈએ, એટલે કે તે ગુરુ પરંપરા પદ્ધતિના નામે ઓળખાતી ગુરુ શિષ્ય પરંપરાની શ્રેણીમાં આવતા હોવા જોઈએ. સૂર્યો મહાન વિદ્વાન હોય પણ તે હંમેશા અનગ કે નિષ્પાપ ન પણ હોય. અનગ સૂરી તે છે કે જે ભગવાનનું શુદ્ધ ભક્ત છે. જે ભગવાનના શુદ્ધ ભક્ત ન હોય કે જેમની ઈચ્છા ભગવાનના સમકક્ષ થવાની હોય તે અનગ સુરી નથી. શુદ્ધ ભક્તોએ અધિકૃત શાસ્ત્રોના આધાર પર જ્ઞાનના ઘણા ગ્રંથો રચ્યા છે. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશ અનુસાર શ્રીલ રૂપ ગોસ્વામીએ અને તેમના અનુયાયીઓ ભાવિ ભક્તોના માર્ગદર્શન માટે વિવિધ સાહિત્યની રચના કરી છે. જે વ્યક્તિ પ્રગતિ કરીને પોતાની જાતને શુદ્ધ ભક્તના સ્તરે પહોંચાડવા ખૂબ ગંભીરપણે ઈચ્છતી હોય તેણે આ બધા સાહિત્યનો લાભ લેવો જ જોઈએ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં કદામયં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવં શશિરૂપં સાગરજાतं સહગણરઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાં ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અહીંયા બે શબ્દ બહુ મહત્વના છે. અનગસુરી કે જે નિષ્પાપ છે, નિષ્પાપ વ્યક્તિ એ કે, અને બીજું કોણ આપણને જ્ઞાન આપી શકે છે તે અહીંયા લખ્યું છે, સ્વતો જ્ઞાનમ કુતઃ પુંસામ. તો જ્ઞાન અને વૈરાગ્ય, ભક્તિ વૈરાગ્યમેવ વા. તો ભક્તિ અને વૈરાગ્ય કોણ આપી શકે? ભક્તો, શુદ્ધ ભક્તો, અનગસુરી. અને અનગસુરી એ ગુરુ પણ હોય, ગુરુ પણ અનગસુરી હોય.
અગ એટલે પાપ અને અનઅગ કે જેનો અર્થ છે જે પાપી નથી, નિષ્પાપ, અનગ. તો એવા અનગ ગુરુના આશ્રયમાં દરેક વ્યક્તિએ જવું જ જોઈએ. ગઈકાલે આપણે જે 5-6 નિર્દેશ ભગવાન વરદરાજે રામાનુજાચાર્યને મોકલ્યા હતા, એમાં છેલ્લો જે હતો નિવેદન કે સિદ્ધાંત, તે કે ગુરુના આશ્રયે જવું જોઈએ, શુદ્ધ ગુરુના આશ્રય, વૈષ્ણવ. કારણ કે રામાનુજાચાર્ય એમણે પહેલાં પણ એક ગુરુ પાસે દીક્ષા લીધી હતી, પણ એ ગુરુ એમને નિર્વિશેષવાદી હતા, વેદાંતિ હતા. પણ એમણે રામાનુજાચાર્ય જોયું કે આ ગુરુ આપણને શુદ્ધ ભક્તિ નહીં શીખવી શકશે, તો ભગવાન વરદરાજે કહ્યું કે એટલે અહીંયા એ છે કે અનઘસુરી જે ગુરુ કોણ હોવા જોઈએ? અનઘસુરી હોવા જોઈએ. અને એ આપણને એટલે ગુરુની આવશ્યકતા છે. આપણે જોઈએ છીએ અહીંયા પ્રભુપાદ બહુ મહત્વ આપે છે કે આધ્યાત્મિક ગુરુ વિના આપણે ભગવત પ્રાપ્તિ નહીં થઈ શકે. ભગવાન વ્યાસદેવ આટલા મોટા ગ્રંથની રચના કરીને વ્યાસદેવ ભગવાનનો અવતાર, તો એ પણ કન્ફ્યુઝ થઈ ગયા હતા. એમણે બધું વેદ, ઉપનિષદ અને એનું સંકલન બધું કર્યું હતું, પુરાણ, છેલ્લે મહાભારત લખ્યું છેલ્લે, પણ એ સંતુષ્ટ નહોતા થયા. ત્યારે અસંતુષ્ટિનું કારણ જાણવા માટે જે ભાઈ અસંતુષ્ટ થાય છે કે એમને સંતુષ્ટિ નથી થઈ, તમે વિચારો આટલું સાહિત્ય લખ્યા પછી અસંતુષ્ટ નથી થઈ, અને એ પણ સ્વયં ભગવાનને. ત્યારે નારદ મુનિ આવીને કહે છે કે તમે આ સકામ કર્મ વિશે, જ્ઞાન વિશે, વૈરાગ્ય વિશે બધું લખ્યું છે, પણ ભગવાનની શુદ્ધ ભક્તિ વિશે, ભગવાનની શુદ્ધ કથા વિશે તમે નિરૂપણ નથી કર્યું. તમે એ કરો તો જ તમને સંતુષ્ટિ થશે. તો જો ભગવાનને પણ ગુરુ આવીને ઉપદેશ આપે છે, ત્યારે વ્યાસદેવ શ્રીમદ ભાગવતમની રચના કરે છે. એટલે ગુરુની બહુ આવશ્યકતા છે. પ્રભુપાદ લખે છે કે અહીંયા ચૈતન્ય ભગવાન ચૈતન્ય રૂપે પ્રગટ થયા હતા, તો એમણે પણ આધ્યાત્મિક ગુરુ સ્વીકાર્યા હતા, ઈશ્વરપુરી. અને સ્વયં કૃષ્ણ ભગવાને સાંદીપની ઋષિના આશ્રમે રહ્યા હતા ભગવાન, 64 કળા 64 દિવસમાં શીખી ગયા હતા. તો ઔપચારિક રીતે કહેવાતી ગુરુની આવશ્યકતા ન હોવા છતાં આવશ્યકતા નથી. ભગવાનની શું આવશ્યકતા છે? ધર્મસ્ય ગ્લાનિર્ભવતી, ભગવાન ધર્મની ગ્લાની થાય એના માટે આવે છે. તો ભગવાન અજ્ઞાની હોત તો કેવી રીતે આ ધર્મને સ્થાપિત કરી શકતે? તો ભગવાન સ્વયં આવે છે ધર્મને સ્થાપિત કરવા માટે, તો ભગવાન જ્ઞાની છે, પણ આપણને બતાવવા માંગે છે કે ગુરુની આવશ્યકતા છે. એટલે અહીંયા લખે છે કે જે લોકોએ જ્ઞાન અને ભગવાનના નિષ્કલંક ભક્તોએ જ્ઞાનની પ્રાપ્તિના મૂળ સાધનનો ઉલ્લેખ કર્યો છે. તો જ્ઞાન કેવી રીતે મેળવાય? એ ભગવાનના ભક્તોએ અનગ સુરી નિષ્પાપ અનગ સુરીભી, જે નિષ્પાપ ભક્તો છે એમણે જ્ઞાન પ્રાપ્તિનો રસ્તો ખબર છે. એટલે કહે છે કે મહાત્મા વિદુર કહે છે કે આવા ભક્તોની સહાય વિના વ્યક્તિને સેવા, ભક્તિ અને વૈરાગ્યનું જ્ઞાન શી રીતે મળી શકે? જો કેટલું સ્પષ્ટ છે કે રસ્તો તમને શુદ્ધ ભક્તિનો રસ્તો માત્ર ને માત્ર શુદ્ધ ભક્તો જ આપી શકશે. એટલે એમના આશ્રયે જવું જ જોઈએ, નહીં તો કોણ આપશે? અહીંયા લખે છે કુતઃ કુતઃ પુંસામ, મનુષ્યનું શું કલ્યાણ થશે, કેવી રીતે? જ્ઞાન કોણ આપશે એને, ભક્તિ કોણ આપશે, વૈરાગ્ય કોણ શીખવશે? એટલે ગુરુની આવશ્યકતા છે. એટલે આપણે કદી પણ જેમણે ગુરુના આશ્રય લીધો છે એને કદી પણ ગુરુને એક સામાન્ય સમજવા નહીં જોઈએ. મર્ત્ય બુદ્ધિ, નારકીય બુદ્ધિ. ગુરુ શું નરમતિ, ગુરુને એક સામાન્ય મનુષ્ય સમજવા, કારણ કે ગુરુ પણ આપણી જેમ આપણી સાથે રહેતા, એટલે આપણને એમ લાગે કે ગુરુ પણ આપણી જેમ ખાય છે, એને પણ ભૂખ લાગે છે, ઊંઘે છે, હા, બીમાર પડે છે, હા, એટલે આપણે એ દ્રષ્ટિ નહીં હોવી છે. ગુરુ શું નરમતિ સબુદ્ધિ નારકી, પદ્મપુરાણમાં છે કે અર્ચેશુ શિલાદિહી, અર્ચા વિગ્રહને, ભગવાનના વિગ્રહને પથ્થર નહીં સમજવા. એવી રીતે ગુરુને પણ સામાન્ય જીવ નહીં સમજવા. આ નારકી જીવનમાં પ્રગતિ કરવાના સિદ્ધાંતો છે. એટલે અનગસુરી છે, ગુરુનો આશ્રય બહુ જરૂરી છે, પણ ગુરુ પણ અનગસુરી હોવો જોઈએ. પ્રભુપાદ લખે છે કે સૂર્ય એટલે મહાન વિદ્વાન હોય, પણ તે હંમેશા અનગ કે નિષ્પાપ ન પણ હોય. એટલે આપણે જોઈએ છે કે મોટા મોટા વેદાંતિઓ વિદ્વાન છે, આખી ભગવદ્ ગીતા મોઢે બોલનારા પણ છે, પણ તે વિદ્વાન હોય પણ હંમેશા નિષ્પાપ કે અનગ ન પણ હોય. તો અનગસુરી કોણ છે? પ્રભુપાદ અહીંયા સમજાય છે. આ શબ્દ બહુ મહત્વનો છે. અનગસુરી કોણ? જેનું પાપ નહીં હોય એવો વ્યક્તિ કોણ છે? તો અહીંયા લખે છે કે જે ભગવાનનો શુદ્ધ ભક્ત છે તે અનઘસુરી છે. એટલે આપણે ભગવાનના શુદ્ધ ભક્તને ગુરુ બનાવ્યા છે અને એમના આશ્રયમાં જવું જોઈએ, એમનો સંગ કરવો જોઈએ અને આ રીતે શિક્ષા પ્રાપ્ત કરવી જોઈએ. કારણ કે પ્રભુપાદ કહે છે કે જે ભગવાનના શુદ્ધ ભક્ત ન હોય અથવા જેમની ઈચ્છા ભગવાનના સમકક્ષ થવાની હોય તે અનઘસુરી નથી. એટલે આ નિર્વિશેષવાદી, નિરાકાર બોલનાર, ગમે એટલા વિદ્વાન તમને લાગે, પણ અનઘસુરી નથી. અને આખું જગત જ આવા અનઘસુરીથી ભરેલું, અરે અગસુરીથી ભરેલું છે, પાપી છે. આપણે અનઘસુરી. તો રૂપ પ્રભુપાદ લખે છે કે કઈ રીતે આ બધા ભક્તોનો આશ્રય લેવો? ગુરુ તો દૂર રહી છે આપણાથી, તો કેવી રીતે આમના શરણ જવું? તો પ્રભુ લખે છે કે શુદ્ધ ભક્તોએ અધિકૃત શાસ્ત્રોના આધાર પર જ્ઞાનના ઘણા ગ્રંથો રચ્યા છે. તો અધિકૃત શાસ્ત્રો જે વ્યાસદેવે લખ્યા છે તેના આધારે જ્ઞાનના અનેક શાસ્ત્રો લખ્યા છે, ગ્રંથો રચ્યા છે. અને ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશ અનુસાર શ્રી રૂપ ગોસ્વામીએ અને તેમના અનુયાયીઓએ ભાવિ ભક્તોના માર્ગદર્શન માટે વિવિધ સાહિત્યની રચના કરી છે. આપણે વાંચીએ ભક્તિ રસામૃત સિંધુ, ઉપદેશામૃત, આ બધા એના આધાર ઉપર, શાસ્ત્રોના આધાર ઉપર આપણા આચાર્ય ગ્રંથો લખ્યા છે કે જેથી આપણને સમજણ પડે. આપણે જો ભક્તિ રસામૃત સિંધુ વાંચીએ ને, ભક્તિ રસામૃત સિંધુ, તે બધા શાસ્ત્રોને નીચે છે અને ભક્તિના વિજ્ઞાનને સમજાવ્યું છે. તો પ્રભુપાદ લખે છે કે જે વ્યક્તિ પ્રગતિ કરીને પોતાની જાતને શુદ્ધ ભક્તોના સ્તરે પહોંચાડવા ખૂબ ગંભીરપણે ઈચ્છતી હોય તો આ બધા સાહિત્યનો લાભ લેવો જ જોઈએ. એટલે ભક્તિ રસામૃત સિંધુ ને આવા ગ્રંથો, ઉપદેશામૃત, ઉપદેશામૃત પણ ખરેખર આપણે ઉપદેશામૃત વાંચવું જોઈએ રેગ્યુલર. આપણે ભાગવતમને કહે છે, પણ આ ગ્રંથો આપણને ભક્તો, શુદ્ધ ભક્તોનો સંગ પ્રદાન કરે છે. કારણ કે ઉપદેશામૃતમાં લખ્યું છે કેવા ભક્તો સાથે બેસવું જોઈએ, કેવા ભક્તો સાથે ચર્ચા કરવી જોઈએ, કેવા ભક્તોને દૂરથી પ્રણામ કરવા જોઈએ, કેવા ભક્તોને ઉપદેશ આપવો જોઈએ, કેવા ભક્તો પાસે ઉપદેશ લેવો જોઈએ, કોનો સંગ કરવો જોઈએ, કોનો નહીં કરવો જોઈએ, ગુરુ કેવા હોય છે. પહેલો જ શ્લોક છે ઉપદેશામૃતનો, વાચો વેગમ મનસો વેગમ જીવા વેગમ ઉદર પ્રસ્થ વેગમ એતાન વેગાન યો વિષહેત ધીરાન જીવેત યો પૃથ્વી સમગ્રમામ જીવેત યો વેત્તિ પૃથ્વીમ સમગ્રમામ. એટલે જેણે વાચો વેગમ જીવા વેગમ, વાણી ઉપર જીવા ઉપર, ગમે તે ખાઈ નથી લેતા, વાણી ઉપર વેગ છે જેનો, વાચો વેગમ જીવા વેગમ ઉદરપ્રસ્થ વેગમ, પેટ અને જનનેન્દ્રિય ઉપર કંટ્રોલ છે.
વાચો વેગમ, જીવા વેગમ, ઉદરપસ્થ વેગમ. તો આ આખું ગુસ્સા ઉપર જેનો વાચો વેગમ, ક્રોધ વેગમ, ક્રોધ ઉપર જેનો કંટ્રોલ છે. તો આ એતાન વેગાન સો વિષહેત ધીરાને, ધીર વ્યક્તિ આ વેગોને, છ વેગોને જે દબાઈ શકે છે, જેનું કંટ્રોલ કરી શકે છે, એતાન વેગાન વિષહેત ધીરાને, ધીર પુરુષ આખા વિશ્વના ગુરુ બનવા લાયક છે. તો આ બધા ઉપદેશ ઉપદેશામૃતમાં છે, શ્રી રૂપ ગોસ્વામી લખ્યું. ભક્તિ રસામૃત સિંધુ શ્રી રૂપ ગોસ્વામી લખ્યું છે કે ભક્તિનું મહત્વ, ભક્તિનું વિજ્ઞાન સમજાય છે. તો આવા અનઘ સુરી ભક્તો જે આપણને આટલું જ્ઞાન આપે છે, એટલે લખે ને કે ભક્તોની સેવા વિના સેવા, ભક્તિ અને વૈરાગ્યનું જ્ઞાન શી રીતે મળી શકે? તો ભક્તિ રસામૃત સિંધુ જુઓ તમે, કેટલું સરળ ઉપદેશ છે. તો આપણે આ રીતે આ બધા પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. વિચારો, તો જ આપણે અનઘસુરીનો સંગ લઈને આપણે ભગવાનને મેળવી શકીશું. નહીતર તો જ્ઞાન, ભક્તોએ જ્ઞાન પ્રાપ્તિના મૂળ સાધનો શું છે તે સમજાવ્યું છે. ભક્તિ, તો ભક્તિ કેવી રીતે કરવી છે, કેવા ભક્તોનો સંગ કરવો છે, કારણ કે ભક્તો ઘણા છે, કનિષ્ઠ અવસ્થા, મધ્યમ અવસ્થા. ગુરુ પણ કેવા કરવા જોઈએ, ગુરુમાં પણ કનિષ્ઠ, મધ્યમ ને ઉત્તમ ગુરુ હોય. એટલે આ બધું ભક્તિ રસામૃત સિંધુમાં લખ્યું છે. તો આપણે ઉત્તમ ગુરુના શરણે જવું છે, ઉત્તમ ભક્ત હોય ગુરુ તેના શરણ, કારણ કે મધ્યમ અધિકારી પણ હોય, પણ જે ઉત્તમ અધિકારી હોય એના શરણે જવું, કારણ કે આપણે કનિષ્ઠ અધિકારી છે. જો આપણે મધ્યમને કનિષ્ઠ ગુરુનો સંપર્ક કરીએ તો આપણામાં પણ એ જ થાય. એટલે આ બધું વસ્તુ આપણે જોવું છે, કેવા ભક્તોનો સંગ કરવો જોઈએ, કેવા ગુરુના શરણે જવું જોઈએ. તો આ બધું આપણને મળે છે ને આ બધા શાસ્ત્રોનો આપણે લાભ લેવો જોઈએ. વિચારો, આપણું જીવન ટૂંકું છે અને શાસ્ત્ર વિશાળ છે. હા, ઇવન આ ઉપદેશામૃત પણ વાંચીશું, ભક્તિ રસામૃત સિંધુ બહુ સુંદર ભક્તિનું વિજ્ઞાન છે, કેવું કરવું છે, શું કરવું છે, શું નહીં કરવું છે. 64 અપરાધ છે, 10 નામ અપરાધ, સેવા અપરાધ, કઈ રીતે ભક્તિ કરવી, ભક્તિના અંગો બહુ સરસ સમજાવ્યું છે. પહેલું અંગ ગુરુપાદાશ્રય. તો આ બધું વિજ્ઞાન, ભક્તિ એટલે ભક્તિ એ વિજ્ઞાન છે, તો એ વિજ્ઞાનને સમજાવ્યું છે અનઘસુરી શ્રીલ રૂપ ગોસ્વામી, શ્રીલ સનાતન ગોસ્વામી, શ્રીલ જીવ ગોસ્વામીએ કેટલા બધા ગ્રંથો લખ્યા છે. તમે વિચારો, પ્રભુપાદ કે આ બધા સાહિત્યનો લાભ લેવો જોઈએ.
પણ પ્રભુપાદે ભક્તિ રસામૃત સિંધુ, ઉપદેશામૃત, આ બધા ગ્રંથોનું ટીકા લખી છે આચાર્યોના. પ્રભુપાદ ઈચ્છતા હતા કે આ બધાનું ટીકા લખાય. કેટલા બધા ગ્રંથો આપણે વાંચવાના બાકી છે. અહીંયા ભાગવતમ ને ભગવદ્ ગીતાથી ઊંચા, મીન્સ ભાગવતમ ભગવદ્ ગીતા નથી વાંચી શકતા. એટલે આપણા બધા ગ્રંથો વાંચવા જોઈએ કે જેથી આપણે આ બધા અનગસુરી ભક્તોના અનગસુરી અનગસુરીભી, સુરીભી એટલે ભક્તોની સંગ લઈ શકીએ, નહીં તો આપણું જીવન આમ જ પસાર થયા કરશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતિ નિધાય તૃણકંપન્યો નિપત્ય કૃત્વા ચ કાકુશતદેતદહં બ્રવીમિ. હે સાધવ સકલે વિહાય દુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે કૃતાનુરાગ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બંધ કરી.